સુરતમાં બંગાળના સંદેશખાલીમાં મહિલાઓ પરઅત્યાચાર વિરૂદ્ધ ભાજપના ધરણા પ્રદર્શન. પશ્ચિમ બંગાળમાં બાંગ્લાદેશની સરહદ નજીક આવેલા સંદેશખાલી વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી તૃણમૂલ કોંગ્રેસના આગેવાનો શાહજહાં શેખ અને તેના કાર્યકર્તા દ્વારા હિન્દુ આદિવાસી મહિલાઓ પર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે, જેને લઈ રાજ્ય સરકારનું સંરક્ષણ પ્રાપ્ત થયું હતું. દેશની એકમાત્ર મહિલા મુખ્યમંત્રી કુમારી મમતા બેનર્જીના શાસનમાં તેમના જ પક્ષ તૃણમૂલ કોંગ્રેસના નેતા તથા કાર્યકર્તા દ્વારા તેમના કાર્યાલય ખાતે સંદેશખાલી વિસ્તારમાં રહેતી હિન્દુ આદિવાસી મહિલાઓ પર અત્યાચાર ગુજારવામાં આવ્યો હતો અને તેમનું યૌન શોષણ પણ કરવામાં આવ્યું હતું અને જમીન પર ગેરકાયદે કબજો કરી લેવામાં આવ્યો હતો.